નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું કે મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું સક્રિય થયું છે. ગુજરાતીઓ માટે મોટા રાહત અને ખુશીના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત હવે સાવ નજીક છે. ચોમાસાની એન્ટ્રી થતાં જ આવતા સપ્તાહથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ આવી ગઈ છે, જે જાણવું ખૂબ જ જરૂરી છે. લેટેસ્ટ અપડેટ અનુસારના અહેવાલો મુજબ ગુજરાતમાં ચોમાસું 4થી 5 દિવસમાં શરૂ થવાની શક્યતા છે. ગુજરાતમાં 15મી જૂનથી વરસાદનું જોર વધશે. 15થી 17 જૂન દરમિયાન થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્યથી મધ્ય વરસાદની આગાહી છે. હવામાન વિભાગના તાજેતરના અહેવાલ મુજબ ગુજરાતમાં ચોમાસું 4થી 5 દિવસમાં પ્રવેશ કરશે. હવામાન નિષ્ણાતે કહ્યું કે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી છે. 15 તારીખથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. 15થી 22 તારીખ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.